નમસ્કાર મિત્રો, આજે વર્ષનો પહેલો દિવસ છે, મતલબ કે 2025ના વર્ષનો આજે પહેલો દિવસ છે, 1 જાન્યુઆરી 2025. તો સૌપ્રથમ તો તમને તમામ લોકોને જે Rb Online ના જે સબસ્ક્રાઈબર હોય, Rb Online ના જે વિડીયો જોતા હોય, તેવા તમામ લોકોને નવા વર્ષની હાર્દિક શુભકામના. પરંતુ હાર્દિક શુભકામનાને સાથે સાથે જે સરકારે નવા નિયમો જે બહાર પાડ્યા છે, તો એના વિશે પણ આપણે જાણી લેવું જરૂરી છે. આજે આપણે 8 નિયમોની ચર્ચા કરીશું. જે અમુક નિયમો જે છે તે આપણા ફાયદા માટે છે, તો અમુક જે છે અમુક નિયમો એવા છે કે જે મોંઘવારીને લીધે આપણા ખીચ્ચા ઉપર ભારણ વધી શકે છે. એમાં જીએસટી છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનો એક મુદ્દો છે ખેડૂતને લગતો જે છે આરબીઆઈએ જે નિયમ બહાર પાડ્યો છે કે જે એને લોન જે છે ગેરંટી વગર તમને 2 લાખ રૂપિયાની લોન મળશે, તો એ એક સારો ફાયદો છે, મતલબ કે સારો નિર્ણય કહી શકાય ખેડૂતો માટે. તો એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. પરંતુ 8 નિયમો જે છે, કયા કયા નિયમો છે એના વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો શું છે 2025માં નિયમોમાં બદલાવ અને શું છે મોટા નિયમો, એના વિશે વિગતવાર વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી ઘણા નાણાકીય ફેરફાર થવા જઈ રહ્યા છે, જેની અસર આમ આદમીના ખીચ્ચા પર પડી શકે છે. આ ફેરફારમાં એલપીજીની કિંમતોથી લઈ અને યુપીઆઈની ચૂકવણી નિયમ સહિત અન્ય નિયમો પણ સામેલ છે. કયા કયા નિયમો છે વિગતવાર વાત કરીએ. સૌપ્રથમ જે છે એલપીજી સિલિન્ડરની કિંમતોમાં વધારો થઈ શકે છે. જાન્યુઆરી 2025માં એલપીજીના ભાવમાં વધારો થઈ શકે છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત હાલમાં પ્રતિ બેરલ $73.58 છે. તમને જણાવી દઈએ કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજીના ભાવની સમીક્ષા કરે છે. હાલમાં ઘરેલું સિલિન્ડર 14.2 કિલોગ્રામની જે કિંમત છે તો મહિનાઓથી યથાવત છે. મતલબ કે હાલમાં દિલ્હીની અંદર 803 રૂપિયા છે, તો ગુજરાતની અંદર 820 રૂપિયા પ્રાઇસ છે. ત્યાર પછી ફિક્સ ડિપોઝિટના નિયમોમાં પણ ફેરફાર થવાના છે. જે બેંકની અંદર તમે 2-5 વર્ષમાં ફિક્સ ડિપોઝિટ પૈસા મૂકતા હોય તો બેંક ગ્રાહકોએ નોંધ લેવી જોઈએ કે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ મતલબ કે એનબીએફસીએસ અને હાઉસિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ મતલબ કે એસએફસીએસ માટે ફિક્સ ડિપોઝિટ સંબંધિત નિયમો પણ 1 જાન્યુઆરી 2025થી ફેરફાર થવા જઈ રહ્યા છે. જીએસટી નિયમોમાં પણ ફેરફાર થવાનો છે મિત્રો. કરદાતાઓને 1 જાન્યુઆરી 2025થી કડક જીએસટી અનુપાલન નિયમોનો સામનો કરવો પડશે અને નોંધપાત્ર ફેરફારો પૈકી એક ફરજિયાત છે. કયો છે? તો કે મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન MFA.
જીએસટી પોર્ટલનો ઉપયોગ કરનારા તમામ કરદાતાઓ માટે આ ધીમે ધીમે લાગુ કરવામાં આવશે, જેનાથી સુરક્ષામાં વધારો થશે. અગાઉ તે માત્ર 200 મિલિયનથી વધુના વાર્ષિક ટર્નઓવર આટો ધરાવતા વ્યવસાયોને જ લાગુ પડતું હતું. ત્યાર પછી વાત કરીએ યુપીઆઈ 123 પે વ્યવહાર મર્યાદામાં પણ ટ્રાન્ઝેક્શન જે છે એ મર્યાદા વધારી દેવામાં આવી છે. ટ્રાન્ઝેક્શન મર્યાદા 1 જાન્યુઆરી 2025થી વધારવામાં આવશે. અગાઉ મહત્તમ ટ્રાન્ઝેક્શનની મર્યાદા ફક્ત 5,000 રૂપિયા હતી અને હવે 2025 જાન્યુઆરી 2025થી તેને વધારી અને 10,000 રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછી ઇફકો સભ્યો માટે એટીએમની સુવિધા. એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન મતલબ કે ઈપીએફઓ, ઇફકો, ઇફકોમાં નોંધાયેલા 7 કરોડથી વધુ કર્મચારીઓને નવા વર્ષ પર એક વિશેષ ભેટ મળી રહી છે, કારણ કે કેન્દ્ર સરકાર નિયમિત ડેબિટ કાર્ડની જેમ એટીએમમાંથી પીએફ ઉપાડવાની સુવિધા પર કામ કરી રહી છે. ત્યાર પછી છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો સૌથી મહત્વનો મુદ્દો કહી શકાય મિત્રો, ખેડૂતોને રાહત આપવા માટે આરબીઆઈએ આગળ આવ્યું છે અને 1 જાન્યુઆરી 2025થી ખેડૂતોને ગેરંટી વિના લોન આપવાની મર્યાદા વધારીને 2 લાખ રૂપિયા કરી દીધી છે. આના પહેલાં 1.60 લાખ રૂપિયા હતી, મતલબ કે 1,60,000 રૂપિયા આપવામાં આવતી હતી, જે હવે 2 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. જો તમે બેંકની અંદર ખેતી ઉપર પાક ધિરાણ લેવા માંગતા હોય તો તમને 2 લાખ રૂપિયા કોઈ પણ ગેરંટી વગર આપવામાં આવશે, જે 1 જાન્યુઆરી 2025થી મતલબ કે આજના દિવસથી એ લાગુ પડવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ કારની કિંમતો વધવાની સંભાવના બની શકે છે. જાન્યુઆરી 2025માં કારના ભાવમાં પણ વધારો થવાની શક્યતા છે, જેના કારણે વાહન ખરીદવું થોડું મોંઘું બનશે. મારુતિ સુઝુકી, ટાટા મોટર્સ અને હુન્ડાઈ, મહિન્દ્રા, હોન્ડા અને કિયા જેવી ઘણી મોટી ઓટોમેકર્સ, મર્સિડીઝ બેન્ઝ, ઓડી અને બીએમડબલ્યુ જેવી લક્ઝરી બ્રાન્ડ જે છે તો એની ભાવની અંદર વધારો થઈ શકે છે. 1 જાન્યુઆરી 2025થી વાહનોમાં ભાવમાં 2-4 ટકાનો વધારો થઈ શકે છે. કારની ઉત્પાદકોએ ઉત્પાદન ખર્ચમાં વધારો, નૂર શુલ્કમાં વધારો, વધતા વેતન અને વિદેશી હુંડિયામણની અસ્થિરતાને આ વધારા પાછળના કારણો મનાઈ રહ્યા છે. છેલ્લો અને આઠમો પોઈન્ટની વિશે વાત કરીએ તો આ પોઈન્ટ જે છે શેરબજારમાં જે ઇન્વેસ્ટ કરતા હોય તો એના માટે છે. બીએસઈ અને એનએસસીના નિયમોમાં પણ ફેરફાર થવા જઈ રહ્યા છે. બીએસઈ અને એનએસસીના નિયમમાં 1 જાન્યુઆરી 2025થી સેન્સેક્સ, બેન્કેક્સ અને સેન્સેક્સ 50ની મંથલી એક્સપાયરી દર મહિનાના છેલ્લા મંગળવારે રહેશે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈ એ તાજેતરમાં એક સર્ક્યુલરમાં કહ્યું હતું કે સેન્સેક્સ, બેન્કેક્સ અને સેન્સેક્સ 50ની સમાપ્ત તારીખ 1 જાન્યુઆરી 2025થી સંશોધિત થઈ રહી છે.
બીએસઈએ કહ્યું કે સેન્સેક્સનો સાપ્તાહિક કોન્ટ્રાક્ટ શુક્રવારની જગ્યાએ, મતલબ કે દર અઠવાડિયાની અંદર શુક્રવારની અંદર આપણે એક્સપાયરી હોય તો એની જગ્યાએ હવે દર સપ્તાહના મંગળવારે સમાપ્ત થઈ જશે. જે વીકલી એક્સપાયરી કરતા હોય, મંથલી એક્સપાયરી કરતા હોય, એમાં જે લોકો ઇન્વેસ્ટ કરતા હોય તો એવા લોકો માટે કામનું છે. આ વચ્ચે એક્સચેન્જ જે કહ્યું છે કે સેન્સેક્સ, બેંકેક્સ અને સેન્સેક્સ 50નો માસિક કરાર દર મહિનાના અંતિમ મંગળવારે સમાપ્ત થઈ જશે. તો આ હતા મિત્રો 2025ના 8 નિયમો અને જે એમાં અમુક લોકોને જે છે એ થોડુંક ભારણ વધી શકે છે, તો અમુક ફાયદાવાળા છે તો અમુક નુકસાનવાળા છે. પરંતુ ફાયદો નુકસાન જે છે બધી વસ્તુ નિયમો જે જ્યારે બનતા હોય ત્યારે હોતા હોય છે. તો આ નિયમો હતા 8. હવે પછીના પણ જે નવા નિયમો હશે તો એ પણ તમને અપડેટ દ્વારા જણાવી દેવામાં આવશે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો Rb Online ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.